શરદી અને તાવથી બચવા આ આદતો અપનાવો. બદલાતી ઋતુમાં શરદી અને તાવ થવાનું જોખમ સૌથી વધુ હોય છે. નબળી રોગપ્રતિકારક શક્તિને કારણે આપણે વારંવાર બીમાર પડીએ છીએ. જો કે તમારી દિનચર્યામાં કેટલાક અસરકારક આદતોનો સમાવેશ કરીને તમે તમારી જાતને શરદી અને મોસમી રોગોથી બચાવી શકો છો. આજે આપણે જાણીશું કેટલીક જીવનશૈલી પ્રથાઓ વિશે, જેને અપનાવીને તમે શરદી અને તાવથી સુરક્ષિત રહી શકો છો. તો ચાલો જાણીએ આ વિશે વધુમાં. એક, શારીરિક પ્રવૃત્તિ. શારીરિક રીતે સક્રિય રહેવાથી માત્ર ફિટનેસ જાળવવામાં આવતી નથી, પરંતુ રોગ પ્રતિકારક શક્તિ પણ મજબૂત બને છે. દરરોજ થોડું વોકિંગ, જોગિંગ અથવા કોઈ પણ પ્રકારની કસરત કરો. તેનાથી તમે બીમારીઓથી સુરક્ષિત રહી શકો છો. નિષ્ણાંતોના મતે ઊંઘ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઊંઘની ઉણપ રોગપ્રતિકારક શક્તિને પણ નબળી પાડે છે. આ કારણે તમારા શરીર પર બેક્ટેરિયા અને વાયરસનો હુમલો થાય છે. તેથી આ દિવસોમાં આઠ કલાકની ઊંઘ લો. જ્યારે પણ તમે રસોઈ બનાવો ત્યારે હળદર, આદુ, લસણ, તજ, જીરું અને અન્ય જડીબુટ્ટીઓનો ઉપયોગ કરો. તે માત્ર સ્વાદ જ નહીં, પરંતુ રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. આ તમારા શરીરને બેક્ટેરિયા અને વાયરસ સામે લડવાની શક્તિ આપે છે. જો તમે ઈચ્છો તો આ દિવસોમાં tulsi અથવા ફુદીનાના પાનવાળી ચા પણ પી શકો છો. બે, રોગ પ્રતિકારક શક્તિ માટે બદામ. આહારમાં હેલ્ધી ફેટ્સને જરૂરથી સામેલ કરો. આ માટે તમારે ઘી, બદામ, અળસીના બીજ, સૂર્યમુખીના બીજ વગેરેનો સમાવેશ કરવો જોઈએ. તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ જેવા જરૂરી પોષક તત્વો હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. ત્રણ, માનસિક સ્વાસ્થ્ય અને રોગપ્રતિકારક શક્તિ. દિવસ દરમિયાન થોડો સમય કાઢીને તડકામાં બેસો. આ રોગપ્રતિકારક શક્તિ વધારવામાં પણ મદદ કરે છે, જેથી તાવ જેવી બીમારી તમારી આસપાસ પણ ન આવે. આ સિવાય તે હાડકાના સ્વાસ્થ્યને જાળવવામાં પણ મદદરૂપ છે.
શક્ય હોય ત્યાં સુધી માનસિક તણાવ ટાળો, કારણ કે તણાવ તમારી રોગપ્રતિકારક શક્તિને બગાડી શકે છે. આ માટે યોગ, મેડિટેશન કરવાનું ચાલુ રાખો અને બ્રીથિંગ એક્સરસાઇઝ કરો અને સૌથી અગત્યનું, સ્વચ્છતાનું સંપૂર્ણ ધ્યાન રાખો. સ્વચ્છતાના અભાવે આપણે ઘણીવાર બેક્ટેરિયા અને વાયરસનો શિકાર બની શકીએ છીએ. તેથી હંમેશા હાથ ધોવા, સ્નાન કરો અને નિયમિતપણે ઘરને સાફ રાખો. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.